નમસ્કાર મિત્રો, RK ન્યૂઝમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાનું વેલાળા ગામ છે, જ્યાં રામદેવપીર મંદિરના લાભાર્થે ઇનામી ડ્રોનું આયોજન કરવામાં આવેલ હતું. ડ્રો પત્યા બાદ એક વિવાદ સર્જાયો છે, કારણ કે જે મોટા મોટા 5-5 લાખના, 13-13 લાખના ઇનામો હતા તે એક જ નંબર ઉપર લાગ્યા છે. તો ચાલો જાણીએ શું કહે છે તે લોકો.
આ બધા ભાગી ગયા, ગામ મેકી મેકીને ભાગી ગયા. રામાપીર બાપાને બે હાથ રાખી આમનું ખોટું બદનામ કર્યું હજારો હાથ વાળાનું. અને અમને નો આવ્યું હોત ને તો એમ જાણ્યું કે રામાપીર બાપા લેખાય ભલાઈ ગયો. પણ આવા દડા નો કરાય, એમના લખી લખીને ઠોક્યા હે. હા, શું આવે?
આવવા દે તો આવે ને, નકર શું આવે?
જે બોલાવી રાખે ને ક્યાં ભાગી જવાનો કટા
પણ ગામનું વાડી મેકીને તો કેટલા વરા ભાગી જઈશ? નેઠો જ છે, કેટલા વરા નહીં આવે તો વાડી તો કોઈ વાડી જ દેખાય. ભલ ભાગે ક્યાં જાય?
આવાનો રામાપીર બાપાના ખોટા બદનામ કરાય.
અને અમારા દેવી પૂજક નું રાખશે ને તો અમારી હજાર હાથ વાળી નહીં છોડે.
આ તેદી હે ને
સીમાડો નહીં રહી શકે ત્યાં લગી એમ કઈ કે આ વેચીને રામનું તમે જીવ્યું દાવ ત્યાં લગી તો હવન ન કરી અમે, એટલી ખબર હે ને? જો આના લેખે દેતા હોય અને ઈ જ.
હાલો.
હાલો,
હા વિરમભાઈ,
કઈ બાજુ જયપાલ?
એટલે હું જાગ્યો હોય ત્યારે મને આ બધી ભય એટલે મારા ગામમાં ભાઈબંધ જગાડવા આવ્યો મને. મને કે શું હે, બોલો બોલો.
હમ હમ શું આ બધું કાકા, મારામાં ફોન આવે આ બધું પિક્ચર જોઈ તે?
વિરમભાઈ, હું તમને હે વાત કરું, મારી વાત સાંભળો.
હા,
હું હે વાત કરું, અમારી યાર કાવતરું રહી ગયું. લોન તમને હે વાત કરું.
જો હું તને ચોખ્ખું કહું, હું આમાં તને ખબર હશે, મને કાંઈ ખબર છે?
હા, ના હોટ તમને કઈ ખબર ના.
અને અને તને મેં કીધું તું પેલા ઇનામનું કે જયપાલ ફોન બંધ આવે છે, વોટ્સઅપમાં કોન્ટેક્ટ કર.
હા કીધું તું. હા 100%.
કીધું તું.
હા કીધું, પણ એવું નથી, વોટ્સઅપ ના ચાલુ વિરમભાઈ.
વોટ્સઅપ ભલે ન ચાલુ હોય પણ હું આ મારું તને કહું એમ.
હા 100%, 100%.
કીધું તું કે નથી કીધું કે જયપાલ તું વોટ્સઅપમાં કોન્ટેક્ટ કર?
હા કીધું તું. હા કીધું તું.
હવે અત્યારે તારા જેટલા મારામાં ફોન આવે છે, અને જો રામાપીર આપણે કઈ ઓલું હતું જ નહીં સ્ટેજ ઉપર, નકર હું ચડેત જ નહીં.
હમ હમ. પણ મામા અમારા હરે, આ અમારા હરે વિરમભાઈ.
પણ ભલે એ વાત તો અલગ, હું મારું કહું, તારું તો તું પાર પાડી નાખીશ, આમાં મારો શું વાંક?
હા સો ટકા તમારે કઈ નતું. ના 100%, 100%.
હે? અને તમ તારે ઈ કોઈ ઓલું નથી, આપણે ચડ્યા તા અને આપણે સેવા કાર્ય કે કઈ મેં તને એમ તો કીધું નતું કે આપણે ઓલું તું મને દીજે મેક્સભાઈ ગોળે એન્કરિંગ નું.
હમ. ના ના 100%, 100%.
હે,
ના 100% એ વાત સાચી.
મારે પબ્લિક ને જવાબ તો દેવો પડશે ને કે વિરમભાઈ તમે હતા.
દેવો જ પડશે. ના 100% સાચી વાત.
શું જવાબ દઉં તું કે યાર?
પણ હું જ વિરમભાઈ કઈ ના જો આમ 5 ગામના 25 ગામના માણસ આવે ને એ જે કઈ બે ઇનામ કર્યા ને એ જ્યાં ધર્મધામ જ્યાં દેવાનું કે એમ દેવા તૈયાર.
હમ
બીજું બોલો.
અમે કઈ જ નથી જાણતા એમ. અમારી બુક જો રામાપીર મંદિર તમને ખબર ખુલ્લું પડ્યું ને, તમે બુક અહીંયાથી મામાને કે રાત દી ખુલ્લી જ પડી હોય, બરોબર? અહીંયાથી બુકો કોક ઈ કોક લઈ ગયું હોય રાતો રાત, અને સ્ટેજમાં લાઈવમાં વિડીયોમાં ક્યાંય નથી, કોકે જમા કરી દીધી લોન.
તો હું આ મારી જે બુકુના રહ્યા પૈસા એ બધા પાછા માગીને દઈ દઉં.
હજી રાખો તો ખરો તમે, પછી સવારે હું સોલ્યુશન આવે. પણ
હું તો માર ભાઈ કેટલુંક પૈસા સહન કરું, હું આ સતત 3 કલાક થઈ જવાબ દઈ દઈને થાક્યો. હું તેમાં ફોન કરું.
ભલે હારું, તમને ફોન કરું. હાલો હાલો. ફોન કરું હાલો.
હા,
કોણ ગોપાલ કેરાડિયા બોલે ઊંડીથી?
બોલો ને.
આપણે આપણી વેલાડાવાળી બુકની એજન્ટ તમે હતા ને?
હા.
તો આપણે એમાં બે ટિકિટો ફોન લાગ્યા હતા, ખબર? બે ટિકિટો પેલા નંબરની લાગી હતી. હાલો.
હા,
આપણે બે પેલા નંબર વાળાની બે ટિકિટો લાગી હતી ને, ખબર? પેલા નંબરની ડ્રો ખોલ્યો હતો.
પેલા નંબરનો કયો?
પેલું નંબર તે 13.5 લાખ રૂપિયા હતા.
હા.
એમાં પેલી બે પેલી બીજા બે નંબરની ટિકિટ કેમ હરખી હતી?
હવે તો મને શું ખબર હોય ભાઈ.
હા, તમે
આયોજકનો નંબર આપો, એને વાત કરી લો.
અહીં આયોજક હારે મેં વાત કરી, પણ મેં તમારી હારે ઓનલાઈનમાં લીધી ટિકિટ થાનથી.
હમ.
એટલે મેં તમને તમારા અમારા એજન્ટ હતા, તમારે તમને ફોન કરવો પડે ને પેલા.
એ સાચી વાત. લાઈવમાં જોઈ લો, રૂબરૂ લાઈવમાં.
હા, એ લાઈવમાં જોયું, પછી એ બે ટિકિટ હતી, પછી એના પછીના બીજામાં કેટલા ઇનામ, ઇનામ ખબર નથી, પણ ત્રીજું ઇનામ ખુલ્યું ને એમાં પણ એ જ નંબર હતો, મોબાઈલ નંબર.
પણ લાઈવમાં જોઈ લો, એવડે એને ક્યાં કાઢી શું કઈ એમ.
પણ એ લાઈવમાં થોડી કઈ ખબર પડે, તો તમે અમારા એજન્ટ હતા એટલે અમારે તમને પેલા વાત જાણ કરવી પડે.
એમ નહીં, એમે લાઈવ અહીંયા કન રૂબરૂ હોય કે એમે કઈ સ્ટેજ માથે ન હોય.
પણ એમ નહીં, અમારે તો તમે અમારા એજન્ટ હતા એટલે અમે તમારા ભરોસે લીધી હોય ને ટિકિટ, એનો મિનિંગ એમ થયો ને કહેવાનો.
એ તમારી સાચી વાત, પણ એમે સ્ટેજ માથે ન હોય, લાઈવ અહીંયા રૂબરૂ દેખાડે બધું કે શું થાય એમ શું નહીં. લાઈવમાં કઈ ખોટું હોય તો કયો.
ના ના, કોઈ વાંધો નહીં, એટલે અમારે જે પેલા કરી હોય ચાલુ કરવાની, એ પેલા અમે એજન્ટ એ હોય એટલે અમે તમને પેલા સંપર્ક કરવો પડે ને.
હમ.
એટલે એ જાણ કરો મેં તમને ફોન કર્યો હતો.
હમ.
એ કોઈ વાંધો નહીં.
16,101થી કરીને, ના, 16,801થી કરીને 16,850ની જે તમે બુક સિરીઝ જે બુક છે ને, એ બુક તમે કયા એજન્ટને આપી હતી, એનો કોન્ટેક્ટ કરીને મને એમનો નંબર આપો તો.
હા, એટલે અમે દી ઓલો ગોતવી એજન્ટ, અમે મેં તમને બુકો આપી દાખલા તરીકે 20 બુકો.
હા હા
હા, તમે કોને આપી? તમારી મને ખબર હોય કે તમે કોને બુકો આપી?
એ ખબર ન હોય, પણ તમને એ તો પેલા ખબર જ હોય ને કે તમે 20 બુક આપી હોય, કોકને 50 બુક આપી હોય, કોકને 100 બુક આપી દીધી હોય.
હા,
તો તમે જેને આપી હતી ને આ સિરીઝની બુક, એ તમને ખબર જ હોય ને કે મેં ક્યાંથી કયા સિરીઝની બુક કોને આપી, એટલે તમે એમાં લખેલું જ હોય ને.
પણ એ બધું અમારે કરવાનું હજી મારા 3 દિના ઉજાગરા હજી અમે ઓલા કોડે ઊભા નથી. કંઈક ભુજે પછી અમે કરવી ને કોન્ટેક્ટ.
હા, એમ કહેશો તો વાંધો ને તમે તો 3 દી આપણે કાલ કરજો, પરમ દી કરજો, આ 2 દીમાં એ એજન્ટનો કોન્ટેક્ટ કરીને મને આપજો ને.
તમારે કરતા અમને જાજી ઉતાવળ છે કે ભાઈ આ ફોન ન લાગ્યો અને વસ્તુ અમારે ઓલા ગોળે એ લાગે તો અમારે વસ્તુ રાખવાની નથી, અમારી ભાઈને વસ્તુ પહોંચાડવાની. તમારે કરતા અમને જાજી ઉપાધિ કોન્ટેક્ટ કરવાની.
પણ એ ભાઈ મળે ત્યારે તમે એ વસ્તુ એને પોગાડો ને, નકર મળે જ નહીં ક્યાં પોગાડવી આપણે કયો?
વસ્તુ મળશે ને તે એમાં એ હોય તો મળશે ને તેથી એમ નહીં, એ વ્યક્તિ મળશે ને જે એમ ઇનામ દેશે ને તેથી તમને રૂબરૂ ફોન કરશું, તમે બધા આવી ગ્રુપ બધે અમે ગ્રુપમાં મેસેજ નાખી દઈશું, જેને આવો ને શું
નહીં તમે કયો હા એમ નહીં, અરે આવવાની કઈ વાત નથી, પણ તમે કહો કે તમે કઈક એ ભાઈનો કોન્ટેક્ટ તો કર્યો છે ને?
કોનો?
એ ભાઈનો જેનો તમે કહો છો કે એ ભાઈનો કોન્ટેક્ટ કર્યો છે ને કઈક કેટલી તમે કઈક 22 તારીખ કેટલી તારીખ કયો એ તારીખે આવવાના છે રૂબરૂ?
હા, પણ એ કોન્ટેક્ટ થાય છે, હું તમને એનો 2 દિન જવાબ આપીશ કે એ સીધી આવવાના છે તેથી હું તમને બોલાવીશ. રેડી?
એ ભાઈ ક્યાં ના છે, નામ શું એ ભાઈનું એ કયો ને, કોન્ટેક્ટ થયો એ તો કીધું જ હોય.
પણ એ હજી બીજા હસ્તક કે છે કે આ જગ્યા છે ને આ કોન્ટેક્ટ છે, અમે એનો કોન્ટેક્ટ અમે ડાયરેક્ટ અમે ઘર ધણીનો એ કે મારું સિમ કાર્ડ બંધ, અમે ભાઈને ડાયરેક્ટ કહે કે તમે સિમ કાર્ડ હજુ કાઢી લો અને સિમ કાર્ડ કાઢીને 2 દિવસ પછી 5 દિવસ પછી તમે આવો ને ડાયરેક્ટ તમે આવીને બધા હારે કોન્ટેક્ટ કરાવીને પછી અમારે દેવાનું, એમ નામ નથી દેવાનું.
હા, પણ તો એ એકાદા હારે તમને જેને કીધું છે કે હા એનો એ આ વ્યક્તિ છે, એમનો તો એકાદાનો કોન્ટેક્ટ કરાવો ને એમ કહું.
તમારું કયું ગામ છે?
મારું ગામ ભેરડા.
તમારું ગામ ભેડ છે?
હા, રંગપરા રાજુ નામ મારું.
હા, કઈ વાંધો નહીં, એ ઓલો કોન્ટેક્ટ થાય છે ને હું તમને ફોન કરીશ, તમે ડાયરેક્ટ સીધા અહીંયા જ વી આવજો, ક્યાંય ઊભો ન રહેતા બીજે.
હા
એ ભાઈને પૂછી લેજો શું આ બધું કેમ ફોન બંધ હતો ને બધું.
એ રે ને અહીંયા હું બોલાવું ને ભાઈને, એટલે તમે સીધા અહીંયા આવી આવજો ને ભાઈને ડાયરેક્ટ તમે પૂછી લેજો કે હું તમારે હતું, ચમ કાર્ડ બંધ હતું, ચમ ઓલું હતું.
હા, કાંઈ વાંધો નહીં, આપણે એને કાયદેસર બધું પૂછી લઈશું કે ગામનું નામ અલગ અલગ લખાવવાનું કારણ શું, તમારો નંબર કેમ તેથી બંધ આવ્યો, બરોબર છે?
હા, પણ એ પૂછી લેજો.
હા, એમ કહો છો, આપણે એને કાયદેસર બધું પૂછશું તમતાર.
હા, આ બધું તમારે જે પૂછે ને પૂછી લેજો, આખા કોઈને ખાવાનું તો ખાઈ હું જજો પૂછે.
અરે ખાવાની વાત નથી વિષ્ણુભાઈ, આપણે શું છે કે તમે તમારા મનમાં ખાલી વિચારો કે એક ને એક નંબર નીકળો, નંબર બંધ નીકળો, 3-4 ટિકિટમાં એ નંબર નીકળો ને ગામ બધે બધે અલગ અલગ, તો તમને એટલી ખબર પડે ને કે આ શું છે એમ.
એટલે એમ નહીં, અમે તો કઈ ફ્રોડ કર્યું નથી ને.
ફ્રોડ તમે નથી કર્યું, પણ એમ નહીં, તમે આ જે આ સિરીઝની તમે જેને બુક આપી એજન્ટની તમને ખબર હોય જ કે મેં આ 20 બુક જેને આપી હતી, 20 બુક કોને આપી એ એજન્ટનું તમને ખબર હોય ને કે મેં 20 બુક આ એજન્ટને આપી હતી.
હા,
તો એ એજન્ટને જેને આપી એના મને નંબર આપો, એના થ્રુ હું તમને પૂછી લઈશ કે તમે ભાઈ આ કયો ઓમ વાળો હતો.
પણ એમ નહીં, એજન્ટ બે માં અલગ છે ને, એકમાંથી બે એક એજન્ટ તો નથી ને.
અને એજન્ટ ભલે 50 હોય એમ કહું, પણ તમે જે આ આપણે કેટલી કંઈક 16,801 થી 16,850ની સિરીઝ, 16,000થી ઉપરની જે બુક હોય તમને ખબર જ હોય, લખેલી હોય કે ભાઈ મેં 20 બુક આને આપી તો આ સિરીઝ થી કરીને આ સિરીઝ આટલી બુક મેં આ એજન્ટને આપી, એને ભલે ને પછી 50 જણાને આપી હોય.
અરે ભાઈ, મારો કોન્ટેક્ટ થાય છે ને એટલે હું તમને ફોન કરીશ, એટલે તમે ડાયરેક્ટ એને પૂછી લેજો. રેડી?
હા, પણ આપણે પૂછી લઈશું, પણ આપણે ક્યાં તમને કાંઈ બીજું કાંઈ આપવા એક શબ્દ મેં તમને અપશબ્દ મેં તમને કીધો નથી ને, કયો હાલો આમાં.
પણ મેં તમને એક શબ્દ ન કીધો, એને કોન્ટેક્ટ થાય છે ને એટલે હું ડાયરેક્ટ તમને એમને વાત કરાવીશ, તમે ડાયરેક્ટ એને વાત કરી લેજો.
હા, પણ આપણે જો અને મને આ એજન્ટને તમે કોન્ટેક્ટ કરીને દીજો કે આ એજન્ટે એને આપી.
બોલો.
ભાઈ વિષ્ણુભાઈ બોલે વેલાળા.
હા
આપણે ભાઈ આ કંઈક આ ફોટા આવ્યા છે, કંઈક ગામ બધા અલગ અલગ, નંબર એક જ, આ બધું શું છે આમાં?
શેનું?
આપણે જે આ સાંજે જે ડ્રો થયો ને, એમાં નંબર જે પેલું ઇનામ લાગ્યું ને કંઈક 98 કંઈક એવો કંઈક નંબર હતો, જે નંબર બંધ આવ્યો હતો.
હા, હા હા.
હવે ઈ નંબર 3-4 ટિકિટમાં આવ્યો છે અને ગામ બધાયમાં અલગ અલગ લખ્યા છે.
હા હા.
અને નંબર બધાયમાં એક જ છે, તો આવું કેમ એમ કહું છું તમને.
નંબર અમે અમુક ભાઈ આ લીધો હોય, તમે દાખલા તરીકે વાત કરો, હવે નંબર તો એ ટિકિટ કે કેટલી લીધી કે થોડી આપણને ખબર.
નહીં, પણ તો ગામ પછી એક જ રાખે ને, ગામ કઈ નોખું નોખું તો કોઈ લખે નહીં, અને પાછું એ નંબર એ બંધ છે એમ કહું છું.
નંબર બંધ છે. એમાં સવારમાં ડાયરેક્ટ પાદરો પછી કોન્ટેક્ટ કર્યો છે એમાં.
હા હા.
કોન્ટેક્ટ થઈ ગયો હે ને ભાઈ, 22 તારીખના દી લેવા આવવાના કે કહેતા 2 દિન નવરાત આવશે ને, 22 તારીખના દી બીજો ડ્રો છે ને અમારો આનો નાનો, તે દી એમને બોલાયા છે.
હા હા. તો એમ નહીં, એ ભાઈએ જો આમાં બધી ટિકિટ લખાવી એક જ ભાઈએ?
હા.
તો એ ભાઈને આપણે જરાક મને એનો જે પર્સનલ કોન્ટેક્ટ નંબર હોય એ આપો, એટલે મારે એમને પૂછવું કે ગામ બધું નોખું નોખું લખવાનું કઈ કારણ તો હોય ને એમની પાસે.
અમે વોટ્સઅપમાંથી કોન્ટેક્ટ કર્યો, અમે ડાયરેક્ટ એમને ન કર્યો, અમે ડાયરેક્ટ હાલ પાદરો કોન્ટેક્ટ કરવી છે.
હા હા.
ડાયરેક્ટ થઈ જાય ને સીધા ડાયરેક્ટ જ સીધા અહીંયા બોલાવવાના.
હા, તો ડાયરેક્ટ બોલાવો ને એટલે મને ફોન કરજો. આપણે આમાં ટિકિટો જાજી લીધેલી છે.
હા હા.
આ હું એજન્ટ બોલું છું ભેડાથી રંગપરા.
હા હા.
હા, એટલે આપણે એનો કોન્ટેક્ટ કરો ને એટલે મને ફોન કરજો જરાક. એને કારણ આપણે એ જ પૂછવું છે કે નંબર બધી ટિકિટમાં એક જ આવ્યો છે અને એ નંબર તે દિવસ પાછો બંધ નીકળ્યો. તમને ખબર છે કંઈક રિચાર્જ સામેવાળામાં એવું કંઈક નહોતું એવું કંઈક.
પણ એ ભાઈ જે લેવા આવે ને કે હું એમને ફોન કરીશ, તમે આવજો.
હા હા.
રેડી?
હા, પણ આપણે એમને એ જ પૂછવું છે કે આ ગામ બધાયમાં અલગ અલગ લખવાનું કારણ શું? ભલે જો નામ અલગ અલગ ટિકિટનું રાખે ને એ વાત સાચી છે, બાકી ગામ નોખું નોખું લખવાનું કારણ શું ને એ જ આપણે એને પૂછવું છે.
હા, પણ એ આવે ને તેથી એમ તમે બોલાવશો તો એમ પૂછી લેજો ડાયરેક્ટ. રેડી?
હવે એમ અને પાછી કે એમ નહીં, 3-4 ટિકિટમાં એમનું ઇનામ એમના નંબર વાળું ઇનામ નીકળ્યું 3-4 ટિકિટમાં, અને એ ભલે નીકળ્યું 50 ટિકિટમાં ભલે નીકળે, ભલે એમને જાજી લીધી હોય, પણ એમને ગામનું નામ નોખું નોખું લખ્યું ને આ બધું કઈ સમજાતું નથી.
હા
એમ મને ઘણાના ફોન આવ્યા, મેં એમાં ઘણી બુકો ખોટવાડેલી હતી, લ્યો ને.
હા હા, તો કઈ વાંધો નહીં, આવે ને તેથી હું તમને ફોન કરીશ, તમે હોત આવી જજો.
હા, તો આપણે એ પ્રશ્ન પૂછવું જ છે સમજ્યા. અને આપણે
હા, પૂછી લેજો, પૂછી લેજો.
હા, કારણ કે તમને ખબર પડે ને કે આ ગામ બધા નોખા નોખા લખ્યા, નંબર એક હતો તેથી નંબર બંધ આવ્યો, આ બધું કઈ સમજાય તો ખરું ને, સમજાવવું પડે ને.
હા તો કઈ વાંધો નહીં, પૂછી લેજો.
તો મને ફોન કરજો જ તમે તેથી.
એ.
ભલે ભલે, હાલો.
અહીંયા કાંઈ છે નહીં, બધા ડરોવાળા ભાગી ગયા છે, નથી મોટરસાઇકલ કે નહીં કાંઈ. એક કે લાગ્યું ઈવડે ને કે મળી જશે ને બાકી પૈસા પાછા નહીં મળે આવું કે છે. અહીંયા છે એ માણસો.
નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત મેક્સ આહિર. મિત્રો, વેલાડામાં થયેલા ડ્રો પછી મને ગઈકાલથી કેટલાક મિત્રોના ફોન આવે છે, કેટલાક મેસેજ આવે છે કે એમાં કંઈક અમુક ચિઠ્ઠીઓ એક નામની કે એક નંબરની હતી એવું કંઈક કહે છે એ લોકો. તો હું આપને સ્પષ્ટતા કરી દઉં કે ભાઈ, મારું કામ છે એકદમ સ્ટેજ ઉપરથી પારદર્શક એન્કરિંગ થાય, સ્પષ્ટ થાય. એન્કરિંગ સિવાય મારું બીજું કોઈ કામ નથી. આયોજકોએ કેટલા નંગ ચિઠ્ઠીઓ વેચી છે, ક્યાં ક્યાં વેચી છે, કુલ કેટલી ચિઠ્ઠીઓ એમાં છે, એ બધું મારું કામ નથી. મારું કામ છે સ્ટેજ ઉપર દીકરી છે એ સ્પષ્ટ ચિઠ્ઠી ઉપાડે, બધાની હાજરીમાં, કોઈની લાગવગ ના ચાલે, સ્ટેજ ઉપર પણ કોઈ ના હોય અને ક્લિયર રીતે કેમેરા સામે ચિઠ્ઠી દીકરી લઈ આવે. મારું કામ આટલું જ છે. આપ સૌ જાણો છો અને આટલા વર્ષોથી આપનો ભરોસો છે. પણ નિર્વિવાદ રીતે કાર્યક્રમ કરવો હોય તો જ મને બોલાવો. કોઈ પણ જાતના વિવાદિત કાર્યક્રમ માટે મહેરબાની કરીને મને ફોન ના કરશો, મને બુક ના કરશો. અને વધુ કાંઈ માહિતી જોઈતી હોય તો તમારી આયોજકને જ મળી લેવાનું અથવા આયોજકને ત્યાં રૂબરૂ પહોંચી જવાનું. Thank you very much. તમારો ભરોસો છે ક્યારે નહીં તૂટે, પણ વિવાદિત કાર્યક્રમનો હિસ્સો ન બનાવજો પ્લીઝ.